આપણે આવ્યા છીએ સોંગનું શૂટિંગ કરવા માટે, બરોબર છે?
હું તો ભાઈ સેવા કરું બધાને માવો.
ભાર્ગવભાઈ આખો દોર મને હોપી દીધો છે.
અત્યારે તો કઈ ભાઈ મજા નહીં આવતી, બહુ તડકો લાગે.
કાંઈ ન ઘટે. આપણે તો ભાઈ ફૂલ ફોર્મ હો, મજામાં.
તો વાંધો નહીં લ્યો.
રઘુભાઈ રસકો વાટવા ગયા હતા.
કોમેન્ટમાં જરૂર લખજો.
આ કોમેન્ટ.
હો હો કાજળ ઘેરી આંખ નડી.
મારે એક બૈરા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું ફરીવાર આપણા નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ એવો છે કે આપણે આવ્યા છીએ સોંગનું શૂટિંગ કરવા માટે, બરોબર છે? તો આજે હું તમને બતાવું કેવી રીતે સોંગ શૂટિંગ થાય છે, કેવી રીતે એક્ટરો કામ કરે છે, કેવી રીતે એનું શૂટિંગ કરે છે બનવું, બરોબર છે? અને સોંગની અંદર કેવી રીતે એક્ટરો બધા કામ કરે છે, કેવી મહેનત કરે છે, બરોબર છે? એ બધું હું તમને બતાવીશ. તો જોતા રહેજો અને બન્યા રહેજો. અને સોંગ જે બને છે, તમે જે ફાઇનલ ફૂટેજ જુઓ છો, એની પાછળનો કેટલી મહેનત લાગે છે એ બધું પણ હું તમને આપણા આ બ્લોગમાં બતાવીશ. તો પાછલા વિડીયોમાં મેં તમને બતાવ્યું હતું કે કેવી રીતે સોંગનું રેકોર્ડિંગ થાય છે, કેવી રીતે સોંગ મિક્સિંગ થાય છે, બરોબર છે ને, કેવા હોય છે સ્ટુડિયો, બરોબર છે? એ બધું મેં તમને પાછલા વિડીયોમાં બતાવ્યું છે. જો ભાઈએ ન જોયું હોય તો પાછળના વિડીયોમાં જઈ આપણી ચેનલમાં વિડીયો છે એ જોઈ લે, બરોબર છે? ચાલો મળાવું હું તમને આજના એક્ટરોને અને આજના જે પ્રોડ્યુસર છે, જે ડાયરેક્ટર છે, એ બધાને હું પણ તમને આપણા વ્લોગમાં મળાવું. તો ચાલો જોતા રહેજો અને બન્યા રહેજો આપણા વ્લોગમાં.
એમાં એક ચાંદની જોઈ, એ તો ગઈ ચાંદને મોહી.
હેલો ફેમિલી, તો આવો તમને બતાવું કે આપણી સાથે કોણ કોણ એક્ટર છે, બરોબર છે? અમારા પ્રોડ્યુસરને, ડાયરેક્ટરને તમને બધાને બતાવું. તો અમારી સાથે અત્યારે જોડાઈ ગયા છે કિંજલબેન ચૌહાણ. કેમ છો બેન, મજામાં?
બસ મજામાં, બહુ મજા આવે.
મજા આવે છે? આ છે રાહુલભાઈ ચૌહાણ, આ છે અમારા રઘુભાઈ.
તમે તો મને ઓળખતા જશો, હું તો સિંગર Raghu Parmar.
હા, આને તો તમે ઓળખો જ છો. આ છે Raghu Parmar, બરોબર છે? અમારી સાથે કિંજલબેન ને બધા લોકો જોડાઈ ગયા છે અને આ લોકોનું અત્યારે શૂટિંગ ચાલે છે, બરોબર છે? અને મજા આવે છે ને સોંગમાં?
બહુ મજા આવે.
તો વાંધો નહીં ભાઈ,
એમાં કઈ ન ઘટે.
કોને ન ગમે આયા?
કાંઈ નહીં.
કોને ન ગમે?
અને અમારા બીજા જે કલાકાર છે એમને હું તમને બતાવું, જેમનું શૂટિંગ અત્યારે ચાલે છે. મારા ભાઈ છે. શું નામ છે ભાઈ તમારું?
ઋત્વિક ગુજરિયા.
ઋત્વિકભાઈ ગુજરિયા. અને આ છે અમારા ડાયરેક્ટર, એમને તો તમે ઓળખો જ છો, ભાર્ગવભાઈ પંડ્યા, જે અત્યારે ડાયરેક્શન કરે છે.
ચાંદની જોઈ, એ તો ગઈ ચાંદને મોહી.
તો ફાઇનલ મિત્રો, ઋત્વિકભાઈનું લિપસિંગનું કામ પૂરું થઈ ગયું છે અને હવે બધા બેઠી ગયા છે આરામ કરવા. તો અમને ભાઈની બધા થાકી ગયા છે અને પછી પાછું આપણે બીજું શૂટ લેવાનું બાકી છે હજી, તો જોતા રહેજો.
I'm the last one to die. Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama.
તો ફેમિલી, આ રીતે આ બધું શૂટિંગનું કામ હાલે છે.
આપણે શૂટિંગ
હવે ખરા તડકાને જુઓ તમે કેવી મહેનત કરે છે અમારા બધા એક્ટરો.
આપણે અહીંથી સીધું સ્ટુડિયો જવાનું.
આ સોંગ તમને એમ થાય કે સોંગ કઈ રીતે બને છે, પણ આ રીતે બને છે. આવા તડકાનો બધું શૂટિંગ ને એવું બધું કરતા હોય, બરોબર. આ બેનનો રોલ અત્યારે ચાલે છે અને અમારા રઘુભાઈ ફાંકી ખાધા કરે છે, બીજું કાંઈ કરતા નથી આખો દિવસ.
માવા જ બનાવે છે.
હું તો ભાઈ સેવા કરું, બધાને માવા બનાવી ખવડાવવું હોય, માવા બનાવીને ખવડાવો ભાઈ બધાને.
ઝૂમ કરીને દેખાડજો ભાઈ, માવા જ બનાવે છે જો ભાઈ.
આ છે કિંજલબેન ચૌહાણ આપણી સાથે, બરોબર છે. અને આ બીજા એક્ટ્રેસ છે જેનો તમને પરિચય કરાવું. શું નામ છે બેન તમારું?
આ આવી શૂટિંગ બનતું હોય ને એવું.
કુંજલબેન ગુજરિયા.
સિંગર ભાઈ નું નામ પૂછી ગયું.
ઋતિકભાઈ ગુજરિયા. હાલે દીદી, આ
આ છે ઋતિકભાઈ ગુજરિયા, કિંજલબેન ગુજરિયા.
આમ બધે.
બેન તમારું?
મારું નામ શિલ્પા મકવાણા.
શિલ્પાબેન મકવાણા.
અલે અમાર ભાગી જવાનું આમાં. મારે ઘરમાં રહેવાનું છે ભાઈ ગરમીમાં.
જો તમે આ બધા આપણે એક્ટરો છે જે આપણા સોંગમાં એક્ટિંગ કરે છે, બરોબર છે. હેલો ફેમિલી, તો હવે જુઓ તમે આવી ગયા છે. આપણે થોડોક વાડીનો સીન હતો એટલે લેવાનો હતો, બરોબર છે. જો તમે એવો મસ્ત નજારો છે અને અમારા બધા એક્ટરો, આ ભાઈ તો ફોનમાં જ પડ્યા હોય છે, બીજું કઈ કામ જ નથી.
ભાઈ તો શું કહેવાય, ચશ્મા લેવા રાખે કરવું હું વાંધો નહીં, હું માવો હલાવ્યો રાખું જો.
આ અમારી વાડી છે. અરે આ કઈ ખાટલો બાટલો છે કે લઈ લો ને બહાર.
હા રહ્યો અહીંયા. બેસીએ, બેહો બેહો મહેમાન.
આ અમારી વાડી છે. આ બધું આ ઢોરની નીણ છે.
હવે વાત કરું છું, આટલો ન્યાજ રાખજો ભાઈ.
તો હું કેવા માંગો છો તમે?
કાંઈ નહીં, જો શૂટિંગ કરીએ છીએ હવે.
હા,
ભાર્ગવભાઈ આખો દોર મને સોંપી દીધો છે, આ કેમેરો ને બધું.
હમ હમ
હવે હું કરું છું શૂટિંગ અને એ જો તમે દાંતરડો લઈને ઊભા છે.
બરોબર.
ફોટો.
અત્યારે તો કઈ ભાઈ મજા નહીં આવતી, બહુ તડકો લાગે.
નથી મજા આવતી? એમ થોડું હાલે યાર, સોંગ ઉતારવાનું છે ને તમને મજા નથી આવતી?
તો મજા આવે.
હા યાર.
તમને કેમ લાગ્યું?
અરે જલસુડી હો, કાંઈ ન ઘટે.
તો વાંધો નહીં.
એને જલસુડી જ છે.
તમારા મોટા બેન લ્યો, એમને કેમ લાગ્યું પૂછું?
ફૂલ ફોર્મમાં જ છે.
બધા ફૂલ ફોર્મમાં જ છે વિડીયો ઉતારવામાં.
તમને કેમ લાગ્યું એ કયો પેલા.
આપણે તે ભાઈ ફૂલ ફોર્મ હો, મજામાં જ છે.
સિંગર ને પૂછી લો.
તમને ભાઈ?
મજા જ હોય ને ભાઈ, બધા આવ્યા અહીંયા.
તો વાંધો નહીં લ્યો.
હાલો તો ભાર્ગવભાઈ, અમારા ભાર્ગવભાઈ બધાને શીખવાડે છે કઈ રીતે ઉતારવું છે એમ. જો તમે.
તમારે એને દાંત નથી કરવાનો, તમારે ઇમોશનલ આ રીતે રહેવાનું, કારણ કે તમે
ડાયરેક્ટર છો કે કોણ છે ડાયરેક્ટર આમાં?
એટલે તમને પછી એની યાદ આવે એટલે તમારે દાંત નથી કાઢવાનો, તમારે મૂળ ઓફમાં રહેવાનું છે. ફેસ બેસમાં કાંઈ નથી.
જો અમારે રઘુભાઈ, જો
રસકો.
રઘુભાઈ રસકો વાટવા ગયા હતા. અમે બધા એ સોંગ નું શૂટિંગ કરી છે, એની રસકા વાટે છે.
હું રસકો વાટતો તો અત્યાર સુધી આ બધા શૂટિંગ કરતા હતા.
એ ભાઈ આમ જો, આ ઓલો બ્લોક શરૂ છે. એ ભાઈ મને આ દાંતડા કરીને આ અમારા જે ભાર્ગવભાઈ છે ને સ્ટુડિયો વાળા, એ એમ કે છે કે તમારી નસ કાપી નાખજો. હવે નસ કાપું કે ન કાપું?
દાંતડા કરી કાપ.
કોમેન્ટમાં જરૂર લખજો.
હા, કોમેન્ટ કરજો, નસ કાપી નાખે કે વાહ ભાઈ વાહ.
શેર કરજો અને લાઈક કરજો.
આ શેઠ કેમ
કેમ કરવાની એક્શન? એને તો એક્ટર કહેવાય. તો ફેમિલી, આ બેનની યુટ્યુબ ચેનલ છે, બોલો તો તમારી આઈડી નામ ચેનલ?
મિસ્ટર ગોવિંદ મકવાણા અને શીલુ ગટુ ઓફિશિયલ.
હાલો તો સબસ્ક્રાઇબ કરજો, બરોબર છે બધા?
એવું ભાઈ
ચાલુ રાખજો.
મારે એક ભાઈ રાખવાની.
સાડી રે હવે. હાજે હાજુ ડોકું નહીં મેળી નાખતી.
અમારા તુષારભાઈ શીખવાડે છે કઈ રીતે એક્ટિંગ કરવી.
આ રીતે આમ દાંતરડું લઈ આમ મારવાનું.
હા.
ક્યાં મારવાનું? આ માર્યું?
ભાઈ ના ના આવે, જો તો આ મને
આ રીતે આમ માર્યું, બરોબર? આમ મારી આમ કરી નાખવાનું, બરોબર? પછી હાથ આમ જોયું, દાંતરડું નીચે ફેંકી દીધું, આમ કરીને ફેંકી, પછી આમ જોવાનું આમ. પછી ઓલા બેન આવી. હાલો મિત્રો, તો હવે અમારો છેલ્લો શોટ છે, સોંગ પૂરું થઈ ગયું છે, બરોબર છે? ટોટલી કામ બધું થઈ ગયું છે. હવે છેલ્લો શોટ અમારા ભાઈનો છે, એ ભાઈનો શોટ લઈ લઈએ એટલે અમારું સોંગ થઈ જાય કમ્પ્લીટ, બરોબર છે? તો જોતા રહેજો અમારો વિડીયો, લાઈક શેર સબસ્ક્રાઇબ કરતા રહેજો, બરોબર છે? હાલો તારે હવે જુઓ તમે, હવે છેલ્લો શોટ છે, કઈ રીતે અમે કરીએ છીએ, બરોબર છે વિડીયોનું.
પૂરું હાલે. બીજો કટકો ને એ લઈ જવાનો.
હો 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 કાજળ ઘેરી આંખ લડીને લાગે હે જાજરમાન, મારે બંધાણી પ્રીત લડીને ચાંદ ઘેરી તું જાન. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ ભાઈ.
હેલો મિત્રો, તો અત્યારે અમારું વિડીયોનું કામ બધું પતી ગયું છે, બરોબર છે? અને તમને કેવો વિડીયો લાગ્યો છે તો એ આગળ જણાવજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બરોબર છે? અને અહીંયા કરી છે આપણે વિડીયોનો એન્ડ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. અને અમારા રઘુભાઈનું અત્યારે એક બીજું સોંગ રેકોર્ડિંગ કરીએ છીએ, બરોબર છે? એ પણ સોંગની અપડેટ તમને આપણા આ બ્લોગમાં આગળ મળી રહેશે, બરોબર છે? તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધુમાં વધુ શેર કરો, બરોબર છે? તો તમને અમારા આ બ્લોગમાં અને અમારી ચેનલમાં આ વિડીયોને લગતા બધા પણ વિડીયો આવતા રહેશે, બરોબર છે? કેવી રીતે સોંગ બને છે, કેવી રીતે રેકોર્ડિંગ થાય છે, કેવી રીતે સોંગનું શૂટિંગ થાય છે, બધું પણ અમારા આ ચેનલમાં તમને વિડીયો આગળ મળતા રહેશે, બરોબર છે? તો જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે રઘુભાઈ, તમારે બોલવું છે કાંઈ?
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ.
તો અમારા આ બધા એક્ટરો છે, રઘુભાઈ ને બધા સ્ટુડિયો આવી ગયા છે, શ્રીરામ રેકોર્ડિંગ સ્ટુડિયો, બરોબર? ભદ્રેશભાઈ બેઠા છે, ભર્ગોભાઈ. અમારી આખી ટીમ છે. આ ટીમના તમને આગળ વિડીયો મળતા રહેશે. અને જે કોઈ ભાઈઓને રેકોર્ડિંગ હજી કરાવવું હોય કે સોંગ રેકોર્ડિંગ કરાવવું હોય, સોંગના વિડીયો કરાવવો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શ્રીરામ રેકોર્ડિંગ સ્ટુડિયોનો સંપર્ક કરજો.